રાજકોટ અગ્નિકાંડ ઘટના બાદ સુરતના ગેરકાયદેસર મિલકતો પર તવાઈ. ઉત્તર પ્રદેશની સ્ટાઇલમાં બુલડોઝર ફેરવાયું. સરથાણા રિંગ રોડ અડી ગેરકાયદે ખાણીપીણીના સ્ટોલ ઊભા કરાયા હતા. ફાયર એનઓસીનો અભાવ ન હોવાનું જાણવા મળ્યું. ફરિયાદ થતા વરાછા બી ઝોન દ્વારા સપાટો બોલાવ્યો. પચાસ કરતાં પણ વધારે સ્ટોલ પર બુલડોઝર ફેરવ્યું. Varachha zone B canal road પર લીગલ કાર્યવાહી ચાલુ કરી છે. વરાછા ઝોન એના કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવા સાહેબ શ્રી કેનલ રોડ ઉપર આવેલ છે, તેમાં કાયદેસરના પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું.
આજ રોજ સરથાણા ઝોન બી દ્વારા આઉટર રિંગ રોડને લાગુ જે જે કોઈ પણ ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય અને ગેરકાયદેસર બાંધકામ હોય, દબાણ હોય, તેને દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ગઢપુર જંકશનથી અમારું મોટે ભાગે સ્ટાર્ટ થાય છે ઝોન બીમાં આઉટર રિંગ રોડ. ત્યાંથી સ્ટાર્ટ કરીને આખા રિંગ રોડ ઉપર જેવા પણ આવા ગેરકાયદેસર બાંધકામ જણાશે તેને દૂર કરવામાં આવશે. આવા બાંધકામો દૂર કરવા માટે વખતો વખત કોર્પોરેટરશ્રી તેમજ ધારાસભ્યશ્રી તેમજ સ્થાનિક જનતા દ્વારા પણ સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવે છે અને તેના ભાગરૂપે આજ રોજ અમે ઝુંબેશના ભાગરૂપે આ કામગીરી કરી રહ્યા છીએ.
સર, આ મિલકત કોના દ્વારા ઊભી કરેલી હતી, કોની છે અને પાલિકાએ અત્યાર સુધી કઈ રીતે નોંધ લીધી છે?
આ બધી મિલકતો એકચ્યુઅલી જમીન માલિકની હોય છે. એમાં કોઈ પણ પ્રકારનું એને કે પ્લાન મંજૂરી કરવામાં આવતા નથી. જમીન માલિકો ભાડે આપી દે છે અને ભાડું તો પોતપોતાની રીતે ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવી દે છે. એ લોકો કોઈ મંજૂરી પણ લેતા નથી અને ક્યારેક આવી કોઈ હોનારત બને ત્યારે માલિક પણ પોતાના હાથ ઊંચા કરી લે છે કે ભાઈ, મેં તો ભાડે આપેલી, ભાડૂત કહે કે માલિક જાણે. એટલે આપણે એના પર કડક કાર્યવાહી કરવી જ પડે.
અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.